નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 જુલાઈ 2024. આજના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની કેટલાક વિસ્તારોમાં આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રેડ, ઓરેન્જ, યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે અનુસાર આજે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, આજની વાત કરીએ તો આજે જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠાની અંદર તેમજ મહેસાણાની અંદર અને આજુબાજુના સાબરકાંઠા, અરવલ્લી આ બધા વિસ્તારોમાં વધારે વરસાદ પડ્યો છે. જેમાં ખાસ કરીને બનાસકાંઠાની આપણે વાત કરીએ, જેમાં આજે ખાસ કરીને બનાસકાંઠાની અંદર જે દાંતા તાલુકો છે તેની આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં દાંતાની અંદર સૌથી વધારે વરસાદ પડ્યો છે, જેમાં 9 ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જ્યારે મહેસાણાના કડીની અંદર પણ 5થી 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સાબરકાંઠા હોય, અરવલ્લી આજુબાજુના વિસ્તારો હોય તેમજ જે ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે તેની અંદર પણ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો ખાસ કરીને આજે સવારથી લઈ અને સાંજ સુધીની જે અપડેટ છે તેની અંદર ગુજરાતના મોટાભાગના જે વિસ્તારો છે, જેમાં 120 કરતાં પણ વધુ તાલુકાની અંદર નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. જેમાં 2થી 3 તાલુકા એવા છે જેમાં 4 ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ અને એકાદ તાલુકો એટલે કે દાંતા, પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં 8થી 10 ઇંચ સુધીનો વરસાદ આજે સવારના સમયે 6 વાગ્યાથી 11 વાગ્યાના સમયગાળા દરમિયાન નોંધાઈ ચૂક્યો છે. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. તો અત્યારે પણ ગુજરાતના જે આ બધા વિસ્તારો છે જેમાં આપણને વાદળા જોવા મળે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ અત્યારે વરસાદ કયા વિસ્તારમાં પડી શકે તેની અપડેટ. તો ખાસ કરીને અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે જે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો, કચ્છના દરિયા કિનારાના વિસ્તારો અને ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ સહિતના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો દ્વારકા, પોરબંદર, ભાણવડ તેમજ જૂનાગઢના દરિયા કિનારાના વિસ્તારો, જેમાં વેરાવળ, ઉના હોય તેમજ મહુવા, તળાજા, પાલીતાણા, ઘોઘા, ભાવનગર, શિહોર તેમજ ચોટીલા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના જે મોટાભાગના જે વિસ્તારો છે, જેમાં ચોટીલા, રાણપુર તેમજ ગઢડા, બરવાળા, વલભીપુર તેમજ ધંધુકા આજુબાજુના જે વિસ્તારો છે, લીંબડી, થાન, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, મધ્ય ગુજરાતના આ વિસ્તારો અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, ડાકોર તેમજ વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, કરજણ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, તેમજ બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ તેમજ ભવનાથ અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા આ જે બધા વિસ્તારો છે, દમણ સુધીના વિસ્તારો, તેમાં વરસાદ જોવા મળશે. તો હવે આપણે વાત કરીએ ઉત્તર ગુજરાતની અંદર અત્યારે કયા વિસ્તારમાં, તો કે તલોદ, ધનસુરા, બાયડ તેમજ માલપુર આજુબાજુના જે વિસ્તારો છે, મોડાસા, હિંમતનગર, મેઘરજ તેમજ આજુબાજુના તમામ વિસ્તારો, ભિલોડા, રતનપુર, ઈડર, વડાલી, વિજયનગર આ બધા જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે અત્યારે વરસાદ પડી શકે છે. કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ તો કોઈ કોઈ ભાગોમાં હળવો વરસાદ. હવામાન વિભાગ દ્વારા પણ બનાસકાંઠા સહિતના જે વિસ્તારો છે જેમાં રેડ એલર્ટ આપવામાં આવેલું હતું. તેમજ ખાસ કરીને અત્યારે રાત્રિના સમયે દસાડા, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, કડી, કપડવંજ આજુબાજુના વિસ્તારો, મોઢેરા, સાણસમા, મહેસાણા તેમજ પાટણ આજુબાજુના વિસ્તારો, મહેમદાવાદ, તારાપુર, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, સાપાનેર આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં રાત્રે પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો આવતીકાલે વહેલી સવારે 8 વાગ્યાના સમયગાળા સુધી ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો દાહોદ, ગોધરા, લુણાવાડા, ઉત્તર ગુજરાતમાં ડુંગરપુર, બાંસવાડા, ખેડબ્રહ્મા તેમજ પાલનપુર, થરાદ, આબુ રોડ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના જુનાગઢ પંથકની અંદર જે દરિયા કિનારાના વિસ્તારો છે, જુનાગઢ, વેરાવળ, ઉના, સાવરકુંડલા, ધારી, બગસરા આ બધા વિસ્તારોમાં કોઈ કોઈ જગ્યાએ ઝાપટું પડી શકે. આવતીકાલે બપોરની વાત કરીએ તો ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ તો પોરબંદરના કોઈ કોઈ વિસ્તારો, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના દરિયા કિનારાના વિસ્તારો, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, અમદાવાદ તેમજ ગાંધીનગર, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર તેમજ સૌથી વધારે જે વરસાદની સંભાવના દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં છે. જ્યારે મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગર સહિતના વિસ્તારો, જ્યારે ઉત્તર ગુજરાતમાં માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, માંડલી, બાયર, માલપુર, કડાણા, વડનગર, સિદ્ધપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા જે વિસ્તારો છે તેમાં પણ સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે 5 તારીખમાં બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને સાંજના સમયે 7થી 8ના સમયગાળા દરમિયાન પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે.
વડોદરાથી ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, અમદાવાદ, ગાંધીનગર અને સુરેન્દ્રનગરના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં પણ વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ જીએફએસ મોડલ અનુસાર જે રાત્રિનો સમયગાળો છે તે દરમિયાન, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે આ વિસ્તારો છે અને મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. આવતીકાલે ખાસ કરીને 5 તારીખની અપડેટ જોઈએ, જેમાં મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ જે બધા વિસ્તારો છે, આબુ રોડ આજુબાજુના વિસ્તારો, આબુ રોડ, અંબાજી તેમજ ખાસ કરીને આ બધા વિસ્તારોમાં સૌથી વધારે એટલે કે ભારેથી અતિભારે વરસાદ, દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ તેમજ 5 તારીખ એટલે કે આવતીકાલે સાંજના સમયગાળા સુધી ઉત્તર ગુજરાતના જે આ તમામ વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આપણને ભારે વરસાદનું એલર્ટ પણ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલું છે. હવે જોઈએ પવનની ઝડપ, તો અત્યારે કચ્છના વિસ્તારોમાં 44, સૌરાષ્ટ્રમાં 44, દક્ષિણ ગુજરાતમાં 42ની જોવા મળશે. આવતીકાલે 5 તારીખમાં પવનની ઝડપ કચ્છના વિસ્તારોમાં 51, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાત 50 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 6 તારીખની અંદર પવનની ઝડપમાં વધારો થશે. કચ્છના વિસ્તારોમાં 62થી 65, સૌરાષ્ટ્રના દરિયા કિનારે 58, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત 51 કિલોમીટર પ્રતિ કલાક. 7 તારીખની વાત કરીએ તો પણ પવનની ઝડપ કચ્છના વિસ્તારોમાં 59થી 60, સૌરાષ્ટ્ર 53, દક્ષિણ ગુજરાતમાં 52 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના જે પવનો છે તે ફૂંકાઈ શકે. આગામી 8 તારીખથી લઈ અને 12 તારીખ સુધી પવનની ઝડપમાં ઘટાડો જોવા મળશે અને બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવશે અને ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.